સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વધુ એક છબરડો સામે આવ્યો છે, જેમાં પરીક્ષામાં હાજર વિદ્યાર્થીને ગેરહાજર બતાવી નાપાસ કરવામાં આવ્યા છે. આ પ્રકારના છ વિદ્યાર્થીના પુરાવા સાથેની રજૂઆત વિદ્યાર્થી નેતા દ્વારા યુનિવર્સિટીના પરીક્ષા નિયામક અને કુલપતિ સહિતનાએ કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીકોમ સેમિસ્ટર છની રેગ્યુલર પરીક્ષા આપતો વિદ્યાર્થી અભિષેક ચાવડા, બીએમ સેમિસ્ટર થ્રીની એક્સટર્નલ વિદ્યાર્થીની અસ્મિતા ઢોલરિયા કે જેને નવેમ્બર બે હજાર ચોવીસમાં પરીક્ષા આપેલ છે, એમએ સેમેસ્ટર ત્રણની પરીક્ષા આપતી એક્સટર્નલ વિદ્યાર્થીને દેવયાની પરમાર, જેમણે નવેમ્બર બે હજાર ચોવીસમાં પરીક્ષા આપી હતી. આ ઉપરાંત એપ્રિલ બે હજાર પચીસમાં એમએસસી નર્સિંગ બીજા વર્ષમાં પરીક્ષા આપતી મૈત્રા માધવીબેન, ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બીએડ સેમિસ્ટર બેમાં પરીક્ષા આપતો વિદ્યાર્થી અશોક ચાવડા, જાન્યુઆરી બે હજાર ચોવીસમાં બીએ સેમિસ્ટર એક એક્સટર્નલ પરીક્ષા આપતી વિદ્યાર્થીની જિજ્ઞાસા સરવૈયાએ પરીક્ષા આપી હતી અને હાજર પણ રહ્યા હતા, તેમને ગેરહાજર બતાવી નપાસ કરાયા. અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થી નેતા અંકિત સોંદાવારાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની ભૂલના કારણે નપાસ થયા છે તેમના પરિણામમાં તાત્કાલિક સુધારો કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. યુનિવર્સિટીના ઇન્ચાર્જ પરીક્ષા નિયામક દ્વારા બાબતે તપાસ કરી વિદ્યાર્થીઓના પરિણામમાં સુધારો કરવાની ખાતરી આપવામાં આવી છે.
આપી છે, છતાં પણ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક એબસન્ટ બતાવી કે તમે ગેરહાજર રહ્યા છો પરીક્ષામાં, એવું બતાવવામાં આવી રહ્યું છે. અને વિદ્યાર્થીઓ પોતે ફિઝિકલી રીતે ત્યાં એક્ઝામ દીધી છે અને હાજર છે, અને ત્યારબાદ વિદ્યાર્થીઓ ત્યાં ગયા છે યુનિવર્સિટીએ, તેને વિદ્યાર્થીઓ રજૂઆત પણ કરી છે, વીસી સાહેબને કરી છે, પરીક્ષા નિયામકોને કરી છે કે સાહેબ, અમે પરીક્ષામાં હાજર છીએ છતાં પણ અમને ફેલ ગણવામાં આવી રહ્યા છે. ત્યારબાદ તેને વર્ષ જેવો ઘણા બધા વિદ્યાર્થીઓનો સમય થઈ ગયો, ઘણા બધા વિદ્યાર્થીઓનો બે બે ત્રણ ત્રણ મહિના થઈ ગયા છે, પણ આજ દિન સુધી યુનિવર્સિટી દ્વારા કોઈ પણ જાતનું કે કોઈ પણ રીતે એક્શન લેવામાં આવ્યું નથી કે એના રિઝલ્ટમાં હજુ પણ એબસન્ટ જ બતાવવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થી
આ મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ પરીક્ષા નિયામક મનીષ શાહે જણાવ્યું હતું કે હાજર વિદ્યાર્થીઓને ગેરહાજર બતાવવા બાબતની રજૂઆત આવી છે. આ બાબતે તપાસ કર્યા બાદ વિદ્યાર્થીઓના પરિણામોમાં સુધારો કરવામાં આવશે. વીસથી વધુ છાત્રાઓ આ પ્રકારની ભૂલ થઈ છે. મહત્વની વાત એ છે કે અનેક છાત્રાઓ બેદરકારીને લઈને ભોગ બન્યા છે. રીએસેસમેન્ટ કરવા છતાં કોઈ નક્કર પરિણામ પણ આવ્યું નથી. પરીક્ષા વિભાગના વારંવાર છબરડા થતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટીની બેદરકારી છતાં અનેક છાત્રોએ પરિણામો અટકી ગયા છે. તેમના દ્વારા છ જેટલા વિદ્યાર્થીઓના પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા કે જેઓ પરીક્ષામાં હાજર હોવા છતાં ગેરહાજર બતાવવામાં આવેલ હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.